નમસ્તે ખેડૂત મિત્રો, તલ વાવતા પહેલાં જમીનની તૈયારી અને તલના પાકને કેવી જમીન અનુકૂળ આવે છે એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ અથવા અમારા ફેસબુક પેજે ખેતીના દવાખાના ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ અને એને ફોલો કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ખાસ આજનો આપણો વિષય છે અને એ વિષય છે તલના પાક માટેની જમીન તૈયારી. કેવી જમીનની અંદર તલનો પાક એ વધુ સારો થઈ શકે છે અથવા તો વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. તો એમાં ખાસ બાબત છે જમીનની પસંદગી. જ્યારે તમે તલનો પાક વાવો છો તેના માટે ગોરાડું અને મધ્યમ કાળી જે જમીન છે એ તલના પાકને અનુકૂળ જમીન છે. ગોરાડું અને મધ્યમ કાળી જે જમીન છે એની નિતાર શક્તિ સારી હોવાથી આપણે એની અંદર તલનો પાક એ સારામાં સારી રીતે લઈ શકીએ છીએ. ત્યાર પછી જમીન તૈયારીની સાથોસાથ એક મહત્ત્વની બાબત એવી છે કે જ્યારે તમે જમીન તૈયાર કરતા હોય અને જો શક્ય હોય તો આપ લોકોએ એક એકરમાં છાણિયું ખાતર 4થી 5 ટન જેટલું આપવું જોઈએ. ગળથિયું અથવા તો કોહવાયેલું ખાતર મળી શકે તો વધુ સારું. જો તમે એક એકરમાં 4થી 5 ટન જેટલું આપશો તો એની અંદર પણ આપણને સારામાં સારા પરિણામ મળી શકે છે અને વધુ સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. ત્યાર પછી આવે છે તલનું વાવેતર એ ઓરવણું કરી અને પછી એનું વાવેતર કરવું જોઈએ. જ્યારે તમે તલ વાવવાનો છો તો એની પહેલાં તમે કોઈ પણ પાક તમારી જમીનમાં લીધેલો હોય તો એ પાકની અંદર આપણે કાપણી અને લણણી સમયે પિયત આપતા નથી અને પિયત ન આપવાના કારણે ઘણી વખત જમીન ટાઈટ ટાઈટ થઈ જતી હોય છે અને પછી તમે એમાં ખેડ કરો તો એમાંથી ઢેફા ઉખડવાનો પ્રશ્ન રહેતો હોય છે. ઘણી વખત મોટા ઢેફા ઉખડી ગયા હોય અને આપણા તલનું વાવેતર કરી દઈએ તો ઢેફા નીચે જે કંઈ બીજ દટાઈ ગયા હોય તો મોટા ઢેફાની નીચે દટાયેલા બીજ ઘણી વખત ઉગતા નથી અને ન ઉગવાના કારણે આપણા ઉગાવા ઉપર એની માઠી અસર પડતી હોય છે. એટલા માટે જો શક્ય હોય તો તમે પિયત આપી અને પછી વાવેતર કરશો તો પાણીની સાથે જે કંઈ ઢેફા છે એ ઘણા બધા અંશે ઓગળી જશે, તમારું જે ખેતર છે એ એક સમાન બની જશે અને એક સમાન ખેતર હોવાથી જો તમે તલનું વાવેતર કરશો તો આપને એક સમાન ઉગાવો મળી શકે છે. એટલા માટે શક્ય હોય તો ઓરવણું કરી અને પછી તમારે તલનું વાવેતર કરવું જોઈએ. ત્યાર પછી તલના બીજની ઊંડાઈ 1થી 2 સેન્ટીમીટર રાખવી જોઈએ. તલનું બીજ છે એ નાનું છે. ઘણી વખત તલનું બીજ ઊંડું હોઈ જાય તો ઘણી વખત તલ ઉગતા નથી, ઘણી વખત તલ ઓછા ઉગે છે. આવી બધી સમસ્યાઓ રહેતી હોય છે. એટલા માટે તલનું બીજ 1થી 2 સેન્ટીમીટર તમે ઊંડાઈ રાખશો તો તલની અંદર ઝડપી ઉગાવો જોવા મળશે અને સારો ઉગાવો જોવા મળશે. 1થી 2 સેન્ટીમીટરનું જે માપ છે એ તલના બીજ માટેની વાવેતર પદ્ધતિમાં ખૂબ યોગ્ય માપ છે. એટલી ઊંડાઈએ બીજનું વાવેતર તમારે કરવું જોઈએ. ત્યાર પછી બાબત છે, સલ્ફરયુક્ત ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. તલ એ તેલીબિયા વર્ગનો પાક છે અને તેલીબિયા વર્ગના પાકની અંદર સલ્ફરનું ખૂબ મહત્ત્વ રહેલું હોય છે. ઘણી વખત તેલની ટકાવારી જાળવવા માટે સલ્ફર ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલા માટે આપણે સલ્ફરયુક્ત ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. સલ્ફરયુક્ત ખાતરોનો ઉપયોગ આપણે બે રીતે કરી શકીએ છીએ. એક, આપણે પાયાની અંદર પણ સલ્ફરયુક્ત ખાતરો વાવી શકીએ છીએ અને બીજું, ખાસ કરીને જ્યારે તમારા તલ 30 દિવસની આસપાસના થાય ત્યારે તમે નાઇટ્રોજનયુક્ત જે ખાતરો આપો છો એની સાથે તમે સલ્ફરયુક્ત ખાતરો પણ આપી શકો છો. એટલે પાયામાં અને 30 દિવસ પછી તમે બંને રીતે સલ્ફરયુક્ત ખાતરો આપી શકો છો. ત્યાર પછીની જે બાબત છે એ બાબત એવી છે કે ત્યારે તમે તલ વાવવા માટે તમે જાઓ છો અને તમારી પાસે જે તલનો બીજનો જથ્થો પડેલો છે એ બીજના જથ્થાને તમે 2 કલાક તડકાની અંદર તપાવી અને પછી વાવેતર કરશો તો પણ એનો ઉગાવો સારો આવી શકે છે. એટલા માટે તલને વાવતા પહેલાં તલને તડકામાં 2 કલાક તપાવવા જોઈએ. તો આવી સામાન્ય બાબતોનું ધ્યાન રાખી અને આપણે જમીનની તૈયારી કરશું તો આપને વધુ સારો ઉગાવો જોવા મળશે, એક સમાન ઉગાવો જોવા મળશે અને આપણે સારા ઉત્પાદન સુધી પહોંચી શકીશું. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને આપણે તલની અંદર જમીન તૈયારીની યોગ્ય માહિતી આપી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.